LIMDI નગરવાસીઓ માટે એક સુનહેરી ખુશખબરી. અભિનંદન મોબાઈલ સર્વિસ નવીન શોપ આવી ગઈ છે, દરેક મોબાઈલની સાથે દરેક ગ્રાહકોની સેવામાં. દરેક પ્રકારના મોબાઈલો અને ઇલેક્ટ્રોનિક આઇટમ્સ મળવાનું એકમાત્ર સ્થળ, એનું નામ અભિનંદન મોબાઈલ સર્વિસ. અભિનંદન મોબાઈલ સર્વિસ નવીન શોપનું અનિલભાઈ ચંદુભાઈ સોલંકી દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે લીમડી સોલંકી પરિવાર તથા ગામના આગેવાનો, વડીલો હાજર રહ્યા હતા. અભિનંદન મોબાઈલ સર્વિસ શોપનું સરનામું છે ચાકલિયા ચોકડી, લીમડી, તાલુકો ગોવિંદ ગુરુ લીમડી, જિલ્લો દાહોદ. વધુ માહિતી માટે તમે અમારા મોબાઈલ નંબર પર સંપર્ક કરી શકો છો. અમારું સંપર્ક નંબર છે 99093 95595, 97164 10410.